અંકલેશ્વરમાં ગૌરી વ્રત અને જયા પાર્વતી વ્રતનો ભક્તિભાવપૂર્વક પ્રારંભ થશે. શુક્રવારના રોજથી શરૂ થતા ગૌરી વ્રત માટે બજારમાં હવે તૈયાર જવારા મળી રહ્યા છે. ગૌરી વ્રતમાં બાળાઓ 5 દિવસ સુધી જવારાની પૂજા કરતી હોવાથી હવે બજારમાં રેડીમેડ જવારાઓની ટોપલીનું ભારે વેચાણ થઈ રહ્યું છે. જયા પાર્વતી વ્રત એ શિવ પાર્વતીની પૂજા અર્ચનાનું વ્રત છે. ગૌરી વ્રત 5 દિવસ ચાલે છે. આ 5 દિવસ ગૌરી વ્રત કરતી કુંવારિકાઓ વ્રતના 5 દિવસ અગાઉ 7 પ્રકારના ધાન્યમાં ઘઉં, જવ, તલ, મગ, તુવેર, ચોળા ડાંગરનું વાંસના છાબડામાં માટી અને ખાતર નાખી જવારા વાવવામાં આવે છે. તેમાં રોજ જળનું સિંચન કરાતું હોય છે. વાવેતર કરી જવારા ઉગાડવામાં આવે છે. હાલમાં પણ જવારા ઉગાડવાની પરંપરા જાળવી રાખી છે. ત્યારે શહેર વિસ્તારમાં હવે રેડીમેડ જવારાની છાબડીઓ સહેલાઈથી મળી રહી છે. ત્યારે શુક્રવારના રોજથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે અંકલેશ્વરની બજારમાં તૈયાર જવારાનું વેચાણ થતાં કુંવારિકાઓ જવારાની છાબડીઓ લેવા ઉમટી પડી હતી. હાલમાં અંકલેશ્વરની બજારમાં તૈયાર જવારા 80 રૂપિયાથી લઈ 100 રૂપિયા સુધીમાં વેચાઈ રહ્યા છે. ખાસ કરીને ગૌરી વ્રતમાં જવારા જ સ્વયં માતા પાર્વતીનું પ્રતીક મનાય છે, એટલે કુંવારિકાઓ ભગવાન શિવજી સાથે જવારાની પૂજા કરે છે. ત્યારે આવતીકાલથી શરૂ થતા ગૌરી વ્રત નિમિત્તે કુંવારિકાઓ પરિવારજનો સાથે તૈયાર જવારાની ખરીદી કરવા ઉમટી પડી હતી.
મારું નામ રમીલાબેન છે. મેં રોટી ટોકી પર ગલ્લા પર ગોળમાં વેચું છું. આજે 2-5 વર્ષથી વેચું છું અને 5 દિવસ ગોળમાના 5 દિવસ હોય તે પછી તે પહેલાં હું નાખી દઉં છું અને 70 રૂપિયામાં, 50 રૂપિયામાં એમ ગોળમાં વેચું છું.
આમાં શું શું નાખો છો?
છેલ્લે 100. એમાં 7 ધાન આવે, તલ આવે, મગ આવે, ઘઉં આવે, પેલું
સૌ.
જવ આવે અને બીજું કે ડાંગર આવે, અંદર વાલ આવે અને તુવેર પણ આવે અને તલ.
એમાં શું શામાં વાવો છો તમે?
હે હે એને સાન અને એમાં સાન માટી બધું ચારવું પડે અને ટોપલી ભરીને પાછી એને ઉપર સાત ધાન નાખવા પડે અને પછી પાણી છાંટવું પડે અંદર ધીમે ધીમે.
શામાં? આમાં આ વખતે
મારું નામ કાજલબેન છે. હું મારી છોકરી માટે ટોપલી લેવા માટે આવી છું. પહેલાં અમે ઘરે વાવતા હતા, પણ હવે બિયારણ પ્રમાણે અમે તૈયાર ટોપલી લેતા છે. પણ આ ટોપલી સરસ આવે છે ને અમે લઈ ગયા છે અહીંયાથી.
અને
ને કાલથી ગૌરી વ્રત ચાલુ થાય છે.
કેટલા દિવસ પૂજા કરશો?
7-5 દિવસ અમે એની પૂજા કરીએ છીએ ને અમને આ ટોપલી ગમે છે ને અમે અહીંયાથી જ લઈ ગયા છીએ આ ટોપલી.